મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. ગાંધીધામ નગરપાલિકાને હજી તો મહાનગરપાલિકા બનાવવાની તૈયારી થઈ રહી છે, ત્યારે ગાંધીધામ શહેરના ભ્રષ્ટાચાર સામે આવે છે. આદિપુરમાં આવેલા પાણીના ટાંકામાંથી ગેરકાયદેસર નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા પાણી ભરીને રેલવે કોલોની અંદર પ્રાઇવેટમાં વેચી મહિને રૂપિયા ત્રીસ હજાર બંધાવવામાં આવેલ છે અને ઘણા સમયથી આ કૌભાંડ ચાલી રહ્યું છે. અમુક વિસ્તારમાં પ્રજાને પીવા માટે પાણી મળતું નથી અને આવા નગરપાલિકાના જવાબદાર કર્મચારીની મિલીભગતથી પાણી પ્રાઇવેટમાં ગેરકાયદેસર રીતે રૂપિયાથી વેચે છે. એનો મોટો કૌભાંડ નગરપાલિકાનું ટ્રેક્ટર નંબર જીજે બાર જીએ ચૌદસો ને બે વાળો કાલે સાંજે પાંચ વાગ્યે છ ફેરા કરતા હતા, ત્યારે ગાંધીધામ શહેર કોંગ્રેસ મહામંત્રી નવીન કે અબજુગ અને મહામંત્રી બાબુભાઈ આહિર દ્વારા વોચ કરતા બપોરના સમય સાડા ત્રણથી લઈને છ સુધી નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા કોલોનીમાં રૂપિયા લઈને ગેરકાયદેસર રીતે પાણી ઠલાવતા હતા. ત્યારે તાત્કાલિક ધોરણે અટકાયત કરી કૌભાંડને નાબૂદ કરવા ગાંધીધામ શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, ચેતનભાઈ જોશી અને લતીફભાઈ ખલીફાને ત્યાં બોલાવીને નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરતા આદિપુર રેલવે સ્ટેશન કોલોનીમાં અધિકારીને મોકલતા અને પંચનામું કરતા સામે આવ્યું તેમાં મોટા માથા અને હાથ હોય એવું નવીનભાઈ અબજુકની યાદીમાં જણાવેલ હતું. જગજીવન નગર અને સપનાનગરના આજુબાજુ વિસ્તારમાં પણ લગભગ છેલ્લા એક દોઢ મહિના ઉપર થઈ ગયો પાણીને રેગ્યુલર આવતું નથી અને પાણીની સપ્લાયનો સમય કોઈપણ નિર્ધારિત નથી. ક્યારેક રાતના સાડા અગિયાર બાર વાગે આવે ને અડધો કલાક સપ્લાય ચાલુ હોય અને બંધ થઈ જાય. આ વિસ્તારના કાઉન્સિલર ક્યાં ખોવાઈ ગયા છે કોઈને ખબર નથી. નવજીવન નગર ઝૂંપડપટ્ટી ખેડોઈ કેમ્પ આવેલું છે, ત્યાં રેગ્યુલર સફાઈ કામદારો પણ ફાળવવામાં આવ્યું નથી. અહીં ગટરની સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટો પણ નાખવામાં આવતી નથી. વારે ઘડી ફરિયાદ કરવામાં આવે છે છતાં પણ નગરપાલિકાના પેટનું પાણી ચાલતું નથી, કોઈ દાદ દેતા નથી. અહીં પણ તપાસ કરવામાં આવે તો મોટો કૌભાંડ પકડાય એમ છે.
અત્યારે અધિકારી, આ નગરપાલિકાના અધિકારી છે.
પૈસા વગર પાણી થોડા નાખે સાહેબ, પૈસા વગર પાણી નાખે,
હા ના, અત્યારે તમે કીધું ત્રીસ હજાર ત્રીસ હજાર રૂપિયા.
પૈસા વગર નાખે બાપુ ભાઈ.
સાંભળો સાંભળો મોહનભાઈ, તમે હવે ચેન્જ ના કરો.
હા, મારા ભાઈ
તમે ભાઈ છે ને તમારો, અમે અમે વાત કરી, અમે સાચું પૂછા. તમે અત્યારે પોતે કીધું કે ત્રીસ હજાર રૂપિયા મહિને લે છે ને એ કાઢતા, અત્યારે તમારું પોતાનું છે.
અત્યારે મારો પોતા અત્યારે મારો પોતા મારો નથી, મારા ફોઈના દીકરા બે આવ્યો હતો.
તમે કેટલા રૂપિયા લીધા? તમે ભૂઈના દીકરાઓ જે હોય, તમે આ પાણી જ્યાંથી ભર્યા તમે
આ પાણી મેં અત્યારે હું ભરી આવ્યો ને, મેં રૂપિયો નથી દીધો. એટલે મા મળી મને બે ફેરા નાખી દો, એટલે હું બે ફેરા નાખવા આવ્યો
તમને નગર નગરપાલિકાના
હું ભલા નગરપાલિકા મારો ટ્રેક્ટર ઘરે ગયો હતો ભાઈ. હું અહીંથી સારી ગામમાં જવું લેવા, મેં તો અહીંયા જે બે નાખી દઉં.
તમને તમને દર વખતે મોહનભાઈ આ બધી વસ્તુ તમને ખબર છે. એ ભૂલ ના આવે, નગરપાલિકા સરકારી.
સરકારી ટેન્કર એટલું તમે એમ નાખી દો. હું અત્યારે હું જો પોલીસને બોલાવીને સીઝ કરાવીશ.
બાપા હું હા સાહેબ, જવા દો, મહેરબાની મહેરબાની તમારી.
મોહનભાઈ, હું સીઝ કરાવીશ. તમે મને સાચું કહી દો, આ આ વસ્તુ મને બંધ કરવી છે.
આજ આજ ફેર જવા દો, આજ ફેર જવા દો.
તમે મને શું હેલ્પ કરી શકો?
નહીં થાય હજી લગી બંધ બસ.
એટલે એમ નહીં, આ આ ચોરી બંધ નહીં થાય.
નગરપાલિકા નહીં આવે, અમે નહીં આવીએ.
તમે ના આવો ને, આ ચોરી એમને પાણીની ચોરી બંધ કરાવી છે.
હા, જિંદગીમાં અમે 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 નહીં આવીએ, બરાબર.
આ ખુલ્લેઆમ પાણીની ચોરી ચાલુ છે.
મારી વાત સાંભળો, હું આવી દીકરો તમને માફી માગું, આજ અમે નહીં આવીએ, બરાબર બરાબર ને?
ના ના, જો તમે વડીલ છો, તમે માફી માંગવાની વાત નથી કરતો. આ ગામનું ગરીબને પાણી, સાંભળો, ગરીબને પાણી મળતો નથી, તમે ચોરી કરીને અહીંયા કને નાખો છો.
હા, અમે નહીં આવીએ, બરાબર ને? અમે નહીં આવીએ સાહેબ, મારા બાપ, બરાબર ને?
હું મને પેલા ઓલા ઓલા બોલાવ જે છે, અમને આજે ફાઇનલ કરવું છે.
અમે નહીં આવીએ, એ આવે, બરાબર ને?
અમને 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 રોજ રોજ અમે અહીંયા આવીને ઉભા રહીએ.
હવે મારી
આ બાપભાઈ આવીને ઉભો રહે અહીંયા કે આ આવીને ઉભો રહે. અધિકારી ઉભા છે તમારા નગરપાલિકાના.
પોલીસ પોલીસ હવે નબળા, અમે નહીં આવે.
પુજારાભાઈ, તમને હવે હવે તમે કહો શું કરવું છે?
હવે આ છેલ્લો, પહેલી છેલ્લી પહેલી છેલ્લી પહેલી છેલ્લી
મારી વાત સાંભળો, તમે ઓર કોઈ તમારું હોય તો બધાને બોલાવો. આજે મને આનું ફાઇનલ કરવું છે ને હવે બીજી વાર અગર કાંઈ પણ, હું તમને સાંભળો, અધિકારી તરીકે તમને પણ કહું છું, નગરપાલિકાના અધિકારી તરીકે તમને કહું છું, એઝ અ પ્રમુખ તરીકે, અમને દર વખતે આ કમ્પ્લેન આવે છે, દર વખતે અમને અમે કોઈ કહેતા નથી.
પહેલી છેલ્લી સાહેબ.
કાલે અમે એક્શન લેશું, પીઆઈ ને બોલાવશું, પોલીસ વાળાને બોલાવશું કે સીઝ કરો અત્યારે.
વાત કરો સાહેબ,
જય માતાજી. કૃપા,
નહીં તો વાત વાત કરતા. હા, વાત કરો સાહેબ.
આ આ ટેન્કર અહીંયા કને આવેલો છે નગરપાલિકાનું, કેવી રીતે એટલે પાણી ભરીને આવ્યો છે મને કયો.
હલો, હા, વાત કરો સાહેબ.
ચાર વાગે રખાવી દીધા હતા અમે.
હા,
અમે તો અંદર રખાવી દીધા હતા.
હા સાહેબ, છે વાત કરો.
તમે અંદર રખાવી દીધા.
હા, એનું વાત સાહેબ, વાત કરો જરા હરીશભાઈ.
એ એ એક મિનિટ, મારે વાત કરવા દો પેલા, મારે વાત કરવા. કોણ છે?
હરીશભાઈ કોંગ્રેસ, આપણે કોંગ્રેસ માણસ.
અરે એ મૂકો, કોંગ્રેસના માણસો તો હું શું કામ વાત કરું એનાથી?
હાલો,
આ પાણીનો ટેન્કર અહીંયા કને ઊભો છે, આ નગરપાલિકાનું છે, ક્યાંથી આવ્યો?
મને નથી ખબર, તમને કહો તઈ મને ખબર.
હે, પાણીનો ટેન્કર તમારી સામે ઊભો છે.
તમે કહો તઈ ખબર.
અધિકારી, નગરપાલિકાના અધિકારી અહીંયા છે. અમે અહીંયા કને પકડ્યો છે, હમણાં સીઝ કર્યો છે. આ ટેન્કરને અમે પોલીસ સ્ટેશન મોકલીએ છીએ. તમે કયો હવે શું કરવું છે? આ દર વખતે અમને કને પંદર દિવસ મહિનાથી કમ્પ્લેન આવે છે, પાણીની ચોરી થાય છે ગાંધીધામમાં. આજે અમને ફોન આવ્યા પચાસ વાર, તો આજે અમે અહીંયા આવ્યા છીએ. આ બાબુભાઈ રોજ આવે અહીંયા કને, રોજ આ અમારી ટીમ આવે અહીંયા જોયે. એટલે નગરપાલિકા પુજારાભાઈ અહીંયા કને ઊભા છે. તમને શું કરવું? આ પોલીસ સ્ટેશન લઈ જવું છે ટેન્કરને કે શું કરવું છે મને કયો.
તો હવે આમ પૂછ્યું ને, આપણે તો કીધું જ નથી.
એમને એમને પૂછા કરો, આ ટેન્કર તમે આ ટ્રેક્ટર કાઢ્યો ક્યાં? ક્યાં તમે રાખો ક્યાં છો?
હા, ટ્રેક્ટર શું કામ હોય?
ટાંકામાં કેટલા વાગે? એટલે ટાઈમ, એક મિનિટ મને ભાઈ, ટાઈમ કેટલા વાગ્યાનું હોય આ રાખવાનું સ્વરૂપ?
આઠ આઠ વાગે ચાલુ કરીને ચાર વાગે રાખી દઈએ.
ચાર વાગે બપોરે રાખી દો. અત્યારે તમારું ટ્રેક્ટર ભારે છે. આજે કેટલા વાગ્યા છે જરા મને કહો તો, કેટલા વાગ્યા છે? સાત દસે છે. તમારું ટ્રેક્ટર ભારે છે, એનો મતલબ શું થયું? સરકારી તંત્ર ફેલ છે ને, એટલે કોઈ પણ કંઈ પણ ચોરી કરીને કંઈ પણ ટ્રેક્ટર હલાવી શકે છે.
અમે તો પછી
આની અંદર આમાં જે ડીઝલ ભરે છે સરકારનો પડે છે. પાણી વેચી નાખો, ગામને આખાના વેચી નાખો આ સરકારને, એ જ ધંધો કરવાનું છે.